સંસ્કૃત સાહિત્યમાં અનેક એવા સ્તોત્ર અને મંત્રો આવેલા છે જે અદ્ભુત દિવ્ય શક્તિ ધરાવે છે. આપ સૌએ શિવ તાંડવ સ્તોત્ર વિશે સાંભળ્યું હશે, તેમજ મહિમ્ન સ્તોત્રથી પણ આપ સૌ વાકેફ હશો. તેવી જ રીતે એક સ્તોત્ર છે જેનું નામ છે લક્ષ્મી સ્તોત્ર. આ સ્તોત્ર ધન અને ધાન્યની વર્ષા કરાવે અને મા લક્ષ્મીની પૂજા અર્ચના થાય તે માટેનું છે. આ સ્તોત્રનું બીજું નામ છે કનકધારા સ્તોત્ર. કનકધારા સ્તોત્રનો અર્થ થાય છે સોનાની વર્ષા. નમસ્કાર મિત્રો, હું મંથનને સ્વાગત છે આપ સૌનું બેનિફિટ ન્યૂઝમાં. Benefit News તરફથી આપ સૌને અને આપના પરિવારજનોને દિવાળીની હાર્દિક શુભેચ્છા તેમજ નવા વર્ષની પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજે વાત કરવી છે આ કનકધાર સ્તોત્રની. શા માટે આ સ્તોત્રનું નામ લક્ષ્મી સ્તોત્રમાંથી કનકધાર સ્તોત્ર કરવામાં આવ્યું? સ્વયં આદિ શંકરાચાર્ય કેમ આ સ્તોત્રના રચયિતા બન્યા?
શંકરદિવ જય નામના પ્રસિદ્ધ ગ્રંથમાં આ કથાનો ઉલ્લેખ છે. એક સમયે યુવાન શંકરાચાર્ય ભિક્ષા માંગવા માટે એક ગરીબ બ્રાહ્મણ પરિવારના ઘરે ગયા. જ્યારે તેમણે વિપ્રની પત્ની પાસેથી ભિક્ષા માંગી ત્યારે તે ગૃહિણી થોડી સંકોચાઈ. તે પરિવાર આટલો ગરીબ હતો કે ભિક્ષા આપવા માટે ઘરમાં કશું ધન કે અનાજ ન હતું. ગૃહિણીની આંખોમાં આંસુ આવી ગયા. ઘર આંગણે આવેલા સંન્યાસીને ખાલી હાથે કેવી રીતે પાછા મોકલવા? અંતે તેમની પાસે ભિક્ષા આપવા માટે માત્ર થોડા સૂકા આમળા જ બચ્યા હતા. તેમણે ભારે હૃદયે તે આમળા શંકરાચાર્યને ભિક્ષામાં આપ્યા. આમળાનું ફળ જોઈને શંકરાચાર્યને ખ્યાલ આવ્યો કે આ પરિવાર અતિ દરિદ્રતાથી પીડાઈ રહ્યો છે. વિપ્ર પરિવારની આવી દયનીય સ્થિતિ જોઈને શંકરાચાર્યનું હૃદય દયાથી ભરાઈ આવ્યું. તે જ ક્ષણે તેમણે માતા લક્ષ્મીની આરાધના કરવાનું નક્કી કર્યું અને એક અત્યંત અર્દ્ર અને ભાવપૂર્ણ સ્ત્રોતની રચના કરી. સ્ત્રોતના ગાયનથી પ્રસન્ન થઈને માતા લક્ષ્મીએ તેમને સાક્ષાત દર્શન આપ્યા. માતાજીએ પૂછ્યું, હે આચાર્ય, તમે આ સ્ત્રોતની રચના કેમ કરી? શંકરાચાર્યએ વિનમ્રતાથી કહ્યું, હે ભગવતી, હું જે ગૃહસ્થના ઘરે ભિક્ષા માંગવા આવ્યો છું તે પરિવાર પૂર્વકર્મના કારણે અતિ દરિદ્ર છે. કૃપા કરી તેમના પરિવાર પર દયા કરો અને તેમને ધન ધાન્યથી પરિપૂર્ણ કરો. શરૂઆતમાં માતા લક્ષ્મીએ કહ્યું, આ બ્રાહ્મણ પૂર્વકર્મોના કારણે દરિદ્ર છે. પરંતુ શંકરાચાર્યએ અત્યંત શ્રદ્ધા અને આર્દ્ર ભાવથી ફરીથી પ્રાર્થના કરી અને માતા લક્ષ્મીને તેમનું દુઃખ હરી લેવા માટે વિનંતી કરી. માતાએ શંકરાચાર્યના શબ્દો સાંભળી તથાસ્તુ કહી અને અંતર્ધ્યાન થઈ ગયા. શંકરાચાર્યએ જે સ્ત્રોતની રચના કરી તેના દ્વારા મા લક્ષ્મીની સ્તુતિ કરવા લાગ્યા. તેમના આ સ્ત્રોતના ગાયનથી આકાશમાંથી અચાનક સોનાની વર્ષા થવા લાગી. તે ગરીબ બ્રાહ્મણ પરિવાર ધન, વૈભવ અને સંપત્તિવાન બની ગયો.
તો આવી જ રીતે આ સ્તોત્રનું નામ કનકધારા સ્તોત્ર પડ્યું. આ રચનાત્મક રીતે કલિષ્ઠ હોવા છતાં ઘણું મધુર છે. તો મિત્રો, આવા જ વીડિયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.